પારડી બાલદામાં KTM બાઇક અને સ્વિફ્ટ કાર સામસામે અથડાતા ત્રણ યુવાનો ઘવાયા. પારડી બાલદા ગામેથી નાના પોંઢા જતા રોડ ઉપર KTM બાઇક અને સ્વિફ્ટ કાર સામસામે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં KTM બાઇક સવાર ત્રણ યુવકોને ઈજા પહોંચતા એકસો આઠ મારફતે વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પારડીથી નાના પોંઢા રોડ ઉપર બાલદા પાસે આવેલા રખુબા ફાર્મ પાસે પારડી તરફથી નાના પોંઢા તરફ જતી K T M bike number G J zero five E X one two nine seven અને પારડી તરફ આવી રહેલી સ્વિફ્ટ કાર નંબર જીજે પંદર C D one eight four eight સામ સામે અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક અને કારને નુકસાન પહોંચ્યું હતું, તો બીજી તરફ બાઇક સવાર સંતોષ રમણભાઈ વડવી, અજય મહેશભાઈ સાકરા, અનિલ જનકભાઈ ઘાટા, ત્રણેય રહેવાસી કપરાડા આંબાપાડાને ઈજા પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.